શ્રી બડા બજરંગ ફાઉન્ડેશન દ્વારા સતત સોળમા વર્ષે શ્રી હનુમાન જન્મોત્સવની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રથયાત્રામાં શહેરની સોથી વધુ હિન્દુ સંસ્થાઓ જહેમત ઉઠાવી રહી છે. આ વખતે યાત્રા સાંજના સમયે નીકળશે અને દાદાના રથ ઉપર ફૂલોનો વરસાદ થશે અને ભાવિકો એકાવન ફૂટનો ભગવો ધ્વજ લઈ અને ચાલશે અને દાદાના રજવાડી રથને હનુમાન ભક્તો રસાથી ખેંચી અને ધન્ય બનશે. તેમજ બજરંગીઓ દ્વારા અખાડાના દાવા જેવા કે કરતબો સાથે સાથે ડીજેની જમાવટ થશે અને આમ સમગ્ર આયોજનને લઈ અને સંસ્થાના આગેવાનો સિટી ન્યૂઝની મુલાકાતે પધાર્યા હતા અને વિશેષ માહિતીઓ આપી હતી.
રાજકોટના રામનાથપરા વિસ્તાર ખાતે આવેલ શ્રી બડા બજરંગ હનુમાનજી મહારાજ, જે ફક્ત વર્ષમાં એક વખત જે દાદા નગર યાત્રા નીકળે છે અને દર્શન આપવા નીકળે છે, તે દિવસ છે હનુમાન જન્મોત્સવ દિવસ, એટલે કે આવનારી તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવાર સાંજે ચાર ત્રીસ કલાકથી હનુમાનજી મહારાજ રજવાડી રથમાં સવાર થઈને રાજકોટના લોકોને દર્શન આપવા નીકળી રહ્યા છે. તો સર્વે રાજકોટની જનતાને નગર યાત્રામાં જોડાવા આહવાન છે. આ યાત્રામાં હનુમાનજી મહારાજની સાથે સાથે જ દેશને લગતા, ધર્મને લગતા, સમાજ સંસ્કૃતિને લગતા, પર્યાવરણને લગતા અસંખ્ય ફ્લોટો જોડાશે, તેમજ ડીજે સંગાથે રામ નામમાં ઝૂમવાનો એક અવસર મળશે. તો સમગ્ર જનતાને.